ચોમાસુ વિદાય લે તે પહેલા જ વડોદરામાં મેઘરાજાએ રવિવારે જે ધબધબાટી બોલાવી તેને લઈને ફરીથી પૂરનું સંકટ ઊભું થયું છે રવિવારે વરસેલા ચાર ઇંચથી ચાર ઇંચ વરસાદથી વડોદરાના અલગ અલગ વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું હતું ત્યારે ભારે વરસાદ વરસતા વિશ્વામિત્રી નદીની જળસપાટી ચોવીસ પોઈન્ટ નેવ ફૂટ પર પહોંચી તો આજે તમામ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી વડોદરામાં નીચાવાળા વિસ્તારમાંથી બસો લોકોનું સ્થળાંતર કરી દેવામાં આવ્યું આજવા સરોવરની જળસપાટી બસો તેર પોઈન્ટ છવ્વીસ ફૂટ પર પહોંચી છે વિશ્વામિત્રી નદીની જળસપાટી ચોવીસ પોઈન્ટ નેવું ફૂટ પર પહોંચી છે તો ફરી એકવાર પૂરનો ખતરો વડોદરા પર તોળાઈ રહ્યો છે વિશ્વામિત્રીની સપાટીમાં વધારો થઈ ગયો છે ચોવીસ પોઈન્ટ નેવું ફૂટ પર આ જળ સપાટી પહોંચી વિશ્વામિત્રીનું જળસ્તર વધતા નદી કાંઠાના નીચાવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા બસ્સો જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું અત્યંત ભારે વરસાદ રવિવારે સાંજના સમયે વડોદરામાં વરસ્યો હતો સુરક્ષાના ભાગરૂપે વિશ્વામિત્રી નદી કાંઠાના વિસ્તારમાંથી બસ્સો લોકોને સલામત સ્થળ પર લઈ જવામાં આવ્યા આજવા સરોવર ડેમની સપાટી બસ્સો તેર છવ્વીસ ફૂટ પર છે પ્રતાપપુરા ડેમની જળ બસો સત્યાવીસ આડત્રીસ ફૂટ પર પહોંચી ગઈ છે

વડોદરામાં જેના કારણે પૂરનું સંકટ તોડાઈ રહ્યું છે છે ગઈકાલે રાતથી વરસાદે વિરામ લીધો વડોદરામાં ચાર ઇંચ થી વધુ વરસાદ વરસી જતા પાણી વિશ્વામિત્રી નદીમાં પહોંચ્યા છે સાથે ઉપરવાસમાં પણ જે ભારે વરસાદ ને કારણે વિશ્વામિત્રી નદીની અંદર જે પાણી આવી રહ્યા છે આપ જોઈ શકો છો કે અત્યારે ચોવીસ પોઈન્ટ નેવ ફૂટે વિશ્વામિત્રી નદીની સપાટી પહોંચી ગઈ છે આજવા સરોવરની જળસપાટી બસો તેર પોઈન્ટ છવ્વીસ ફૂટે પહોંચી છે વિશ્વામિત્રી નદીની વાત કરીએ તો જે રીતે તેનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે નીચાણવાળા વિસ્તારમાંથી કોર્પોરેશન તંત્ર દ્વારા બસોથી વધુ લોકોને ગઈકાલે મોડી રાત્રે સુરક્ષિત જગ્યાએ ખસેડી લેવામાં આવ્યા છે અન્ય લોકોને પણ ખસેડવાની કામગીરી ચાલી રહી છે સામે દ્રશ્યો જોઈ શકો છો કેમેરામેન પરેશભાઈ બતાવવાની કોશિશ કરશે જે મકાન જોવા મળી રહ્યું છે ત્યાં જે જમીન અને ભેખળો ધસી પડી હતી છેલ્લું જ્યારે પૂર આવ્યું ત્યારે હજુ પણ એ સ્થિતિ છે ભયજનક સ્થિતિમાં છે વડોદરા શહેરની વાત કરીએ તો ગઈકાલે અનેક વિસ્તારની અંદર ઢીચણસમા પાણી ભરાયા હતા જોકે મોડે મોડે પાણી ઉતરી ગયા મોડી રાત બાદ વડોદરાની અંદર વરસાદ નથી પરંતુ વિશ્વામિત્રી નદીની જે સમસ્યા છે હલ થતી નથી